ઓલા રંગાન ગોતી આય, ક્યાં ગયો?
હું છે? હું બોલાવે ઈ તો હાલ આવું તો કવરાય. લગર કાકા મૂકીને થોડો વયો ગયો ને. ક્યાં હું હે?
હવે તું હે ને ઓલા ઘઉંમાં પાણી ચાલુ કરી દે. બરોબર, ઘઉંમાં ચાલુ થઈ જાય પાણી એટલે તું હે ને ઓલા હેડા પારા નદી નાખ, બરોબર?
હા,
ને કોઈ આવે ને તો મને બોલાવી જો ભાઈ, હું તો રેડી, મને જરા શરદી જેવું છે ને મને જરીક આ હાંધા દુખે, તો તમે બે જાઓ કામ કરો. ભાગમાં જમીન દીધી તો મારે તો કઈ કામ કરવાનું હોય ને.
ઉભો રે, હાલે જા. હા, હું આવ્યું, હાલે જવા દે. પાવડો ક્યાં પડ્યો? એ ધૂળી, ઓલો પાવડો માં પડ્યો છે, લે ગાયગા ઝપટ કર જા. જો આ પડ્યો દેખાય? લાય પાવડો, હાલે હાલ.
રંગા
આવ હસા આવ.
શું કરે?
હું દેખાતો નથી પાણી વાળું તો પછી શું પૂછે?
દેખાય તો છે. લગરો કાકો ક્યાં?
ઈના ભેગો નીકળી ગયા, આપણે મેળ જ ન આવે.
કા
ઈ નો મેળ આવ્યો પછી હિતા ભેગી જમીન ભાગમાં લઈ લીધી.
હિતા પહેરી લીધી?
હા, ઈ તો આ વાડીએ હુતો, ઈ નહીં દેખાય તો અહીંયા જન મારા હામું આ હુતો હુતો.
હિતો ક્યાં? હા ભાઈ યાર નથી દેખાતો.
ઓલો અભો ક્યાં તારો મિત્ર?
અબ્બાનું શું કામ છે ભાઈ?
હે, ભેગા હોય એટલે હું તો પૂછતો હતો.
અબ્બાનું શું કામ છે તારે? હવે અબ્બાના બધવાના જ કામ છે હવે.
એવું હે?
હા, એ તમે કહેતો તમને બે ભાગમાં રાખી, તમારે ગમતું નથી એલા.
ઓય કિને
તમે એને હિતા જમીન ભાગમાં રાખી અભાને.
કિને નથી ગમતું કા?
એ ભાઈ કઈ ખબર નહીં, વાતું કરતો હતો એ કે એ તો એમને બેઠો હોય ને રંગા પાસે કામ કરાવે.
હું વાતું કરતો હતો?
એ કે
ઈ ઈને ક્યાં જવાનું છે? બાકી
આપણે ભાગમાં રાખ્યું તો એને કરવું પડે ને.
ના ના, એને ક્યાં જવાનું છે? અમે ગમે ઈ કરીએ, ઈ નો કરે હું કરું કઈક, ઈ હું રજા ઉપર હોય તો ઈ કરે કઈક.
એ તો એ કે કોક દુખે એ કે એમ કરીને કે રજા રાખી લે.
ઈ અમારે જવાનું છે. અભાન નહીં કેવા, અભાન સમજાવી લીધે તું.
અભો એમ કેતો હતો ભાઈ.
હે
હા, તો અભાથી બી
ના ના ના, અભાથી કોણ બી એક પાવડા ભેગીનો પાડ દમ ઈને.
નો પડે, અભાથી તો બીતો જ હોય.
અરે પડી જાય. ના ના, નથી બીતો
તો એ વાતો કરતો તો શું કરે?
યાર. એક જો ભેગો થવા દે, એક લાપટ ભેગીને પાડ દમ કે નહીં.
હાલ હાલ હાલ, આ તો જોવું.
ક્યાં હાલ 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 ભાઈ હાલ હાલ. અભાથી કઈ બી હું
અભાથી બીવું જ પડે તારે.
કેમ? હવે આવા દે ભેગો, એક માર દમ કે લાપટ ભેગીનો.
હા હાલો, હાલો આવું આવું આગળ.
ક્યાં જા?
અરે ફોન આવ્યો, આવું આવું.
તો વહી ગયો હવે. અભો જો ઊભો. હા અભાને એક માર દઉં.
બોલે કીધું ને, અરે ટાંગા ભાંગું તો જ બકે. બે લાખ રૂપિયા છે આજ, કેટલા દી થયા એ લબડાવે એટલે. અરે અરે એ કોઈ વાત કરવાની થતી જ નથી.
એ ભાઈ એ ફોન મૂકની.
ટાંગા ભાંગવાના થાય એટલે ભાંગવાના જ થાય, બીજી વાત ખોટી થાય.
એ ફોન મૂક,
એને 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 સમજાવ્યું હોય ને.
ફોન મૂક. મસ્ત ના થા, ફોન મૂકતો ને. એ હિતા, એ હિતા, એ કૂતરું નહીં, રંગો રંગો.
એ કૂતરું કૂતરું કૂતરું, મેં કીધું કૂતરું આવ્યું. હું કાકા કા
એ પેલો અભો મને મારવા ધોડે, મેં ઝીકી લીધી એટલે.
અરે હું એને ભભડ્યો હતો તે ઢીકી લીધી.
અરે મગજ અટકી ગયો તો કઈ મારી વાતો કરે, શીખી જ લમ ને હું. એ આવે જો આવે, એ આવે.
તારો તારો હોકો મને માર છે ભાઈ. ક્યાં હતા તો મને હતાડ્યો હવે.
એ તારો અવાજ ઓડી.
ઓયડીમ જા, ઓયડીમ જા, ઓયડીમ જાની તું કાકુડા. ઉઈ જા, ઉઈ જા પડી
એ હિતા, એ હિતા, હિતા, ક્યાં ઓલો તારો દોસ્તાર?
હે
તારો દોસ્તાર ક્યાં છે રંગો?
શું કામ છે એનું?
એને મને ઝાપટ મારી, કારણ વગરની ઝાપટ મારી ગયો.
કા
અભાને ઝાપટ મારી, અભાને આજી ગયો ઈ.
હા નો મારે ઈ એલા ઈ ઈ એવડું ઝીણું માણસ એ તને હાપટ મારી જાય.
અરે એને મારી મને કારણ વગરની ઝાપટ મારી.
નો મારે એલા ભાઈ ભાઈ ઈ ઈ ઈ એને તું ભૂલી જા, ઈ છોકરું કેવાય.
અરે આ ટાંગા વગરનો કરી નાખો એને. ક્યાં છે ઈ? તું બીજું કઈ નહીં, એનું ક્યાં છે ઈ કે? નહીં, તું તું મને કે ક્યાં છે ઈ છે, જલ્દી કે મને.
ઈ મને નથી ખબર હવે. ઈ પાણી મારતો હતો.
કે કા નથી રહેતો મને કે.
નહીં નહીં, તું એને રહેવા દે, એનું સમજાવી દે, એનું સમજાવી દે તું.
નહીં, તું મને કે છે ક્યાં ઈ? છે ક્યાં ઈ?
હું એને સમજાવી દે, તું એને જા.
તે કઈ હતાડ્યો એને?
હું એને સમજાવી દઈ, તું જા. હું એને સમજો, હું એને એકને વગર બે ઝાપટ માર લઈ.
નહીં, એને આજ મૂકવું નહીં. નહીં, હું મારી, હું એના ટાંગા ભાંગી તો જ આ, નકર ના.
નહીં નહીં, હું હું સમજાવી દઉં, હું સમજાવી દઉં પછી હું હું ઓલા એવડો માણસને એવડું છોકરું કહેવાય હવે એનું મને ક્યાં તને ક્યાં ઝાપટ મારી?
ક્યાં છે ઈ? છોકરું મને ઝાપટ મારી લીધી, છોકરું કહેવાય? અહીંયા મારી એટલે દેખાય, દેખાય મને, દેખાય અંદર થાય હજી બરે અહીંયા તો.
ક્યાં દેખાતું તો નથી કઈ. નો નો મારે કે એવું બધું મારી તો તો હાડો હાડું ખાયો કે
હા, ક્યાં છે મને કે,
ઈ હેને ઓલા લઘરા કાકા વાડીએ લગભગ વયો ગયો.
મારે ત્યાં જવું જોઈએ.
હા ગોતી જાય ને. ઓલો રંગાએ તો કરી મારો કારણ વગરનો અભલાન ઝપટ મારીને વયો ગયો. એને શું જરૂર હતી અભલાન ઝપટ મારવાની? હવે એને વાહે મારે ભી પડી ગઈ. હવે કાકો એને રંગો નહીં મળે તો મારો ભી પડી જાય. ગોતવા દે એને. ઓઈડીમ કરી ગયો.
ઓલો અભો હોય છે પણ
અભો નથી હવે તારે હું એને જરૂર હતી હવે અહીંયા ઝપટ મારવાની? તારી વાહે મને ભી પડી ગઈ હવે
એમાં હું જ છું ખબર છે. ઓલો આવ્યો તો શું નામ હસો, હસાએ કીધું કે તારી વાતો આમ કરતા, આપણા બેની વાતો કરતો હતો અભો.
તો એને શું કામ હતું? કાકા ઓલો ભાંગી નાખશે ટાટિયા તારા.
મેં તમને ખીચડી મારી દીધી ને
ઝાપટ ને કે મને ભી પડી ગઈ, મને એક લાખ ઉલાર લે તગડી.
મને મારશે તો હું શું કરી?
હવે એને મેં લઘરા કાકાને વાળીએ મોકલો.
સારું લ્યો, હવે તો આપણે બેહી હાલો.
હું હારું લો બે હવાની ક્યાં દેવા? મારે કે એમાં પ્લાન વિચારવો તો હોય કે એને તને ભૂલી જાય.
હવે હે ને હવે હસાને કેવું હે, હસાને કે તું હે ને એને ગમે એમ કરીને ઠાયર, એના દોસ્તાર છે. હાલ હું એને હસાને ફોન કરું.
હા હાલો હાલો, સાચું બોલો નથી ને અહીંયા?
હાલ ખાટલે અહીંયા નથી, એને મેં લઘરા કાકાને વાડીએ મોકલ્યો. હવે હસાને ફોન કરીને હું બોલાવું. બે હે
બોલાવો જલ્દી બોલાવો, આવશે તો હું શું કરી?
એને તું હતાડી દે.
કઈ વાંધો નહીં. આ
અહીંયા શેઠિયો બેઠો હોય બેઠો હોય અહીંયા મને ભીખ પડી ગઈ તું અહીંયા હુઈ ગયો.
હસાન ફોન કરો, બીજી રેવા દો તમે અટાણે.
કાકા હું કઈનો ધ્રુજું નહીં વાહે તો.
એમાં કઈ ન હોય, એમાં કઈ બીવાનું હોય?
હા પાવડો લઈને આવ્યો તો બાપો અહીંયા.
હે પાળો લઈને આવ્યો?
કાકા મને ભી પડી ગઈ, મારે શું કરવું હવે? ટાંગા મારા ધ્રુજતા જાવ.
બોલો એવા.
ઘડીક તો પોરો લે. હવે ફોન કરું હસાને, એક તો હસોય નથી મળતો. હસો એ હસા, તું જ્યાં હોય ત્યાં હે ને અહીંયા મારી વાડીએ આવ્યું. અહીંયા ભી પડી ગઈ. ઓલો અભલો હે ને એને અહીંયા રંગાઈ ઝાપટ મારી. તે અભલો બાપો કયુંનો પાવડાનો હાથો લઈને વાહે ભરે ઓલા રંગાને ગોતે. તો ઈ મારવાનો છે, અમને બેયને મારશે નકર. તું એને ગમે એમ કરીને હે ને ઓલા અભાને શાંત કર. હા ગમે ત્યાંથી આવ્યું તું વાડીએ પેલા ગાય ગા. હા હાલ રાખું.
હા તા હું કામ હતું? બોલ બોલ.
કામ નહીં તો વાત રેવા દે. આ ઓલો રંગો ના કરવાની કરે.
હું થયું ઈ મને કે નહીં.
હવે તું બે માં તું બે વાટો નથી બોલાવ્યો. ઓલા અભલાને તું શાંત કરી બાપો, કયોનો પાવડાના હાથા લઈને વાહા ફરે, ઓલા રંગાના ટાટિયા ભાંગી નાખશે.
તો હું થયું તું રંગાઈ શું કર્યું?
રંગાએ એને ઝાપટ મારી લીધી કારણ વગરની. એને હું તડકો લઈ ગયો હોય કે હું
તારે નાનો પડે એને.
પણ હું અહીંયા હૂતો તો એ રંગો એને અભલો બે ગયા છે કે માથાકૂટ થઈ, રંગાએ ઝાપટ મારી લીધી, દોડીને આવીને હતાઈ ગયો. ઓલો અભલો કયોનો પાવડાના હાથો લઈને ટાટિયા ભાંગી નાખશે. હવે એ રંગો નહીં મળે તો મારા ટાટિયા ભાંગી નાખશે. તું એને હે ને ગમે એમ કરીને અભલાને શાંત કરી, નકાન ઓલાને રંગાને ટાટિયા ભાંગી નાખશે. એક તો સે મારી પાસે એક જ હવે કામ કરવા વાળો.
તો રંગન મનાવવો છે
એને રંગાને નથી મનાવવાનો, અભાને મનાવી તું.
તો અભાને
એને અહીંયા આવી છે તો બેયને ટાટિયા ભાંગી નાખશે. રંગો નહીં મારે તો મારા ટાટિયા ભાંગી નાખશે. એ છે કેવો બાપુ પહેલવાન,
તો એ પાછો અભો એમને એમ નહીં માને,
ઉભો હાંડિયો ખાઈ જાય એવો હે બાપો.
અભો એમને એમ નહીં માને,
તો શું કરવાનું છે?
દેવું પડે યાર.
હાલે પચાસ રૂપિયા આપી દીજે ને.
એ પચાના સૈણાઈ નથી આવતા ટણે પસા માને.
તો તો સાઠ રૂપિયા આપી દઉં,
આ બોડી કાર્ડ કેવો છે જોતો ખરી, સાઠમાં નો હાલે ભાઈ.
સાઠ રૂપિયા આપી દઉં. હાલો તો
પાંચસો
પાંચસો યાર.
પાંચસો પાંચસો ઈ બસો નો ચાલે, પાંચસો
હાલે એને હે ને તું અભાને હે ને અહીંયા લઈ આવતો નહીં વાડીએ, બરોબર? ગમે એમ કરીને એને હે ને, આ સાથી છે તું છે ને, એને હે ને ગમે એમ કરીને શાંત કરીને કે રંગાને ભૂલી જાય ને.
સાચી છે ને?
રેડી?
હમ
હા જાય ને શાંત કરીને અમારા ટાટિયા ભાંગી નાખશે.
પાંચસો માં નહીં માને તો
આ માની જાય તું પછી નો માને તો હું બેઠો જા. હા દસ રૂપિયા વધારે આપી દઈએ તારા તરફથી.
દસ માં નો માને પછી તો
હા જા નહીં તું એને અભાને અહીં લઈ આવતો નહીં વાડીએ, દેખાડો ન દેતો. મને તો શાંતિ થાય કે કાંઈ અહીંયા.
ક્યાં બા શું કરે?
ઓલા રંગાને ગોતું.
કા શું થયું?
ઝાપટ મારી એની મને.
ઝાપટ ભાઈ તને?
હા, મને ઝાપટ મારી એની.
અભાને?
હા, મને અભાને ઝાપટ મારી એની.
તો અહીંયા જ ઓલા બે ભેરા બેઠા હતા આગળી.
શું કહેતા હતા?
ઈ તો અને બે ભેરા બેઠા હતા કે આગળી ટાટિયા એના ભાંગી નાખો અભા ના કે.
ઈ મારા ભાઈ છે અભાના ઈ.
તારા? હા, ટાટિયા ઈ કે ટાટિયા ભાંગી નાખું બે બે.
અરે એને ખબર છે એને હવે ઈ બે હું હાલ મને જવા દે.
મારે કે
તમે મને મારશો? હા, તમે મને મારશો?
ઓય આમ રે આમ.
હા, હું અભો. તમે મને મારશો, તમે મને મારશો. અબ્બાને માર્યો તો હે તમે? અબ્બાને ખબર છે અભો કોણ છે? ઈ થઈ ગઈ ને હાલત. હા.
વયો ગયો કે
વયો ગયો ઓલો,
ભાંગા ટાંગી ગયા?
ટાંગા ભાંગી ગયા.
ઉથમું શું બોલે? ભાંગા ટાંગી ગયા.
વયો ગયો નહીં, ઉઈ જા પાછો.
વયો ગયો.